અમરોલીના જ્ઞાન પ્રકાશ સ્વામીએ વીરપુરના જલારામ બાપા વિશે વિવાદાસ્પદ નિવેદન કર્યું હતું. આ નિવેદનથી સમગ્ર રઘુવંશી સમાજમાં ભારે રોષ ફેલાયો છે. યાત્રાધામ વીરપુરમાં ચાલતા સદાવ્રત અન્નક્ષેત્ર ગુણાતીતાનંદ સ્વામીના આશીર્વાદથી ચાલે છે. જલારામ બાપાએ ગુણાતીતાનંદ સ્વામી પાસે સદાવ્રત ચાલે તેવા આશીર્વાદ આપ્યાનો દાવો જ્ઞાન પ્રકાશે કર્યો હતો, જેને કારણે વિરોધ થવા પામ્યો છે. અમરોલી ખાતે આવેલા સ્વામિનારાયણ મંદિરના સંત જ્ઞાનપ્રકાશ સ્વામીએ જલારામ બાપાએ ગુણાતીત સ્વામી પાસે આશીર્વાદ લીધાનો દાવો કર્યો હતો. તેમણે કહ્યું કે ગુણાતીતાનંદ સ્વામી એક વખત વીરપુરની મુલાકાતે આવ્યા હતા, જ્યાં તેમણે જલારામ બાપાને ત્યાં ભોજન લીધું અને ત્યારબાદ જલારામ બાપાની ઈચ્છા પૂછી તે જલારામ બાપાએ કહ્યું કે અમારે અન્નક્ષેત્ર શું કરવું છે. તે સ્વામીએ ભોજન લીધા બાદ તેમને આશીર્વાદ પણ આપ્યા હતા અને આજે પણ અન્નક્ષેત્ર ચાલુ છે. આ નિવેદન લઈને રઘુવંશી સમાજમાં ભારે રોષ જોવા મળ્યો હતો અને ઠેર ઠેર વિરોધ પણ જોવા મળ્યો છે. રઘુવંશી સમાજ સહિતના ભાવિકોના વિરોધને જોતા નિવેદન કરનાર સ્વામીએ માફી માંગી લીધી હતી અને કહ્યું હતું કે જલારામ બાપા વંદનીય છે. તેમણે એક પ્રસંગને મેગેઝિનમાં વાંચ્યો હતો, જેમાં લખાયું હતું કે ગુણાતીતાનંદ સ્વામી વીરપુર ગયા હતા અને એ પ્રસંગે મેં મારા વક્તવ્યમાં કહ્યું હતું. અયોધ્યામાં ભગવાન રામને જે થાળ ભરવામાં આવે છે તે જલારામ વીરપુરથી દરરોજ આપવાનું શરૂ થયું છે. ત્યાં પ્રસંગને એ વાતના સંદર્ભમાં ટાંક્યો હતો, પરંતુ કોઈની લાગણી દુભાઈ હોય તો હું માફી માંગુ છું, આમ કહીને વિવાદને ઠારવા માટે પ્રયાસ કર્યો હતો. Bureau report G twenty news.
સંત શિરોમણી જલારામ બાપાના ચરણોમાં સતસત વંદન સાથે મારી વાત રજૂ કરું છું. થોડા સમય પહેલાં એક બુકમાં આ પ્રસંગ મેં વાંચેલો અને એ જ પ્રસંગ લોકસત્તા જનસત્તા નામના એક મેગેઝિનમાં પત્રમાં આ પ્રસંગ મેં વાંચેલો અને મને એવું લાગ્યું કે આમાં જલારામ બાપાની ખૂબ સારી વાત કરવામાં આવી છે. તો બાપાના મહિમા વિષયક આ વાત કરેલી. જલારામ બાપાના કાર્ય તેમજ અયોધ્યામાં જે બાપાનો સદાવ્રત ચાલે છે અને ભગવાનનો થાળ થાય છે એ અંતર્ગત વાત કરેલી. એમ છતાં કોઈ પણ સમાજને કે કોઈ પણ વ્યક્તિને મારી વાતે કરીને દિલ દુભાણું હોય તો સાચા દિલથી માફી માગું છું અને એ વીડિયો અમે તરત જ હટાવી લીધો છે. ધન્યવાદ.